તો આપણે છે ને બધી ભેહું નાખી છે ફૂલજે નદી કાંઠે. આજે આજે આપણે આ બાજુ નથી જવાનું, કેમ કે આજ સીધો પટ્ટો પકડી સામે ખૂણે થઈને નીકળી જવાનું છે, ઓલી બાજુ ચારવાની છે. તો બધા ભેગા કરીને હાંકી લઈ. આને પણ જો ખડ જડી ગયું, કેમ કે આમાં ખડ થઈ પડે એમ છે. પાણકા ભાઈ પાથરે ને એમાં ભરતી ભરી હતી, એમાં ખડ થાય એમ છે. દિવાલ કરી છે હજી. હવે અહીંયા સીધો પટ્ટો જો ભેહું પકડી લીધો. આમે મોટા ફૂલ્યા નીચે થાય, અહીંયા નીચે ઉતારી દેવા, નીચે ઉતરીને આમ ભાઈ ગયું. બધા આવી જાય ને પછી આગળ હાકીએ ધીરે ધીરે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? ને આજે છે કાળે ચૌદસ, તો બધાને હાર્દિક શુભકામના. આપણી ભેહું બધી હાકી લીધી છે ને ફૂલિયા બાજુ જઈ અને અત્યારે છે ને બધી નદીમાં પાણી પીવે છે, જેમ આવેડામાં પીતી હોય ને એવી રીતે પીવે છે બધા. જો કે હજી વેન જાય છે એટલે વાંધો નથી. હું નીચે જાય ને એમાં પાણી ઓછું પીવે બધી. અને આ પાડાને ભેગો જ લઈ લીધો છે, કે તોફાની બહુ થઈ ગયો તો છે. હવે આ બાજુ રખડાવશું ઘડીક વાર નદી કાંઠે. જો ગયા નથી હમણાં, ખડો સારો થઈ ગયો છે. તો આ છે ને મૂર્તિ નાખેલી છે નદીમાં, અને ચોખા જે આ આવે છે ને જાર, એનાથી બનાવેલું હોય ને તો એમાં બધું કામ કરેલું હોય, તો એમાં ચોખા રહી ગયા હોય ને એ પાણીમાં નાખ્યા ને એટલે ચોખા ઉગી ગયા છે. કેમ કે ત્રણ ચાર મૂર્તિ પડી છે અને બાકીની આપણી ભેહું બધી હાલી નીકળી છે આગળ. જો કે જાય છે ચરવા. આપણી ભેહું છે ને જો ફૂલિયા નીચેથી અડધી આ બાજુ આવી ગઈ છે ને અડધી ઓલી બાજુ ચરાય છે. ધીરે ધીરે આવે બધા ભેગા થાય, કેમ કે આ બાજુ હુકેલો લાકડો ભારી છે. બાકી નડે તો શું ખબર, આ લાઈન નડે એક અને બાકી એને કેબલ પડ્યા એ નડે. અને હવે સામે જો કાંઈક પ્લાન પડી ગયો છે એ બાજુ આપણે ગયા વર્ષે ભીડ ચારવા ગયા હતા, તો એની પણ તપાસ કરી લે. હું જો મેળ આવી ગયો તો એમાંય પણ ભેહું ચારવા જવા દેવાની છે. અત્યારે નહીં જાય, જો હું ટાઈમ મળે છે તો જાઉં, આજે જોઈ આવશું. એટલે ત્યાં બધી રખડે ઘડીક વાર અહીંયા ભેગા થઈ જાય ને પછી આગળ હાંકવાની. તો અત્યારે છે ને આપણે ભેહું આ બાજુ ચડાવી છે. પહેલાં જૂનો રસ્તો ઓલી બાજુ હતો, પણ એ રસ્તોમાં હે ને પાણકા નાખી દીધા ને રસ્તો બંધ થઈ ગયો. આ ચડાવી છે, જો ના પાડશે તો પાછી વારવી પડશે, નકર પછી જવા દે, હું ચારીને પાછા વરી નીકળવાનું કાંઈ કા.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? જો કે એક ખડેલી વેચવા માટે આવી ગઈ છે. જામનગર જિલ્લો છે, જામજોધપુર તાલુકો અને વરવા ગામ છે. કૌશિકભાઈનું નામ છે ભાઈનું, ને નંબર આપેલા છે ડિસ્પ્લે ઉપર. જે કોઈ ભાઈને લેવી હોય ખડેલી તો કોન્ટેક્ટ નંબર કરી લેજો. અઢી વર્ષનું ખડેલું છે, સાડત્રીસ હજાર કિંમત રાખેલી છે, એટલે કે વધઘટ થઈ જશે તો એ ભાઈને કોન્ટેક્ટ કરીને કરજો. તો બીજી ભેંસ છે પણ વેચવાની, એક મહિનાની વાર છે, દસ લીટર દૂધ છે ને બીજું વેતર છે. આગલા વેતરમાં દસ લીટર જેટલું દૂધ હતું, એક મહિનાની કાચી છે ભેંસ. હરિભાઈ ગઢવી, ગામ સિક્કા, ને એક લાખ પાંત્રીસ હજાર કિંમત છે. જે કોઈને લેવી હોય ભાઈ કોમેન્ટ જરૂરથી કરજો ને ફોન કરી લેજો. તો ભાઈ એક ભેંસ અને ખડેલી તમને દેખાડી દીધી છે આગળ વિડીયોમાં. તમને ગમતી હોય તો ખડેલીની કિંમત સાડત્રીસ હજાર રાખેલી છે ભાઈ. આપણી છે ની બહારની છે ભાઈ, વેચવાની છે. અને જેને કોઈ ભાઈને લેવી હોય તો એ નંબર ઉપર ફોન કરે અને લઈ શકે છે. ને ભેંસની ખાતરીબંધ જવાબદારીવાળી છે અને દોવડાવીને લેવાની તો છૂટ છે. એની પહેલાં આપણે શોર્ટ વીડિયો નાખ્યો હતો, એમાંથી ભાઈને કીધું ભાઈ ફોન આવેલા છે અમને, પણ એ કે થોડીક વ્યાઈ જાય ને તે પછી અમે કે લેવું. તો એ પછી એ પ્રમાણે તમારે લેવી હોય તો દસ લીટર દૂધ તમને સામું ભરી અને આપશે. જે કોઈ ભાઈને લેવી હોય તો એ નંબર આપેલા છે ડિસ્પ્લે ઉપર, કોન્ટેક્ટ કરી શકે છે. તો આ ઘણા દિવસ પછી ભેહું અહીંયા ભૂખ કાઢી છે. અત્યારે ધરાઈને બેહવા માંડી છે. ગાયું બધી ચરીને ધરાઈ રહી, ભેહું ધરાઈ રહી. ને હજી વાગ્યા તો થોડા ઘણા જ છે, અગિયારમાં વાર છે. ભેહું તો કંઈ નહીં બેસી ગઈ. આપણે ઘડીક વાર બેઠા જ છીએ આરામથી. હા, ચીંગા થઈ ગયા છે. જે અડધા ચરે છે ને તો ઘડીક વાર ચરવા દે, સાડા અગિયાર થાય ને પછી ભેહું નાખીને પાણી બેહાડી દેવું નદીમાં. સાડા બારે ઘરે ઘરે કાઢશું, પછી કલાક એક ભલે પાણી બેઠ્યું. અત્યારે ઘડીક વાર જાય ભલે ચરે બધી આરામથી. ખડ પણ ભારે પડ્યું છે, જો કે હજી ના પાડવા કોઈ આવ્યું નથી એટલે વાંધો નથી, ચરવા દેવું. બાકી સાંજે મેળ આવે ને તો સાંજે લઈ આવે, સાંજે અહીંયા તકલીફ રહી વધારે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું બેસી ગઈ નથી પણ ઊભી થઈ ગઈ હવે. તો આખો ઊભો થઈ ગયો હવે, બધાને હાકી લઈ અને ગાયો બધી જે ચરવા માંડી હવે. બધી ભેહું છાંયડે થઈ ગઈ છે, પણ આ બાર વાગ્યા એટલે હવે હાંકશું ઘરે. જમના જો સામે ઊભી થઈ હવે, કેમ કે અત્યારે સુધી બધી આરામથી બેસી જાય ને એટલે પછી ધરાઈ રહે ને એટલે બેસી જાય, માલનો નિયમ છે. અને પાણી પી લે ને તો પાછી ચરવા માંડશે. ને આપણે ને ટીનું લગભગ આવવાની છે તૈયારી છે આજે. જો પાડો હગડ કરે, જો ઠાકર કરે ને થઈ જાય ને બે ચાર ખડેલા, મેન ખડેલું હોય ને તો આપણે આ એક છે. થઈ એટલી કોશિશ કરી લીધી પણ નથી આવતી હીટમાં. ગરમીની ગોરી આવે છે એ પણ ખવડાવી દીધી. હાલો હવે થઈ જાય એમાં, હવે જે કંઈ થાય નક્કી ન હોય કંઈ. ચાર પાંચ દી હરખી આમાં ધરાઈ જાય ને, ચાર પાંચ દી ચરવા દઈએ તો તો ગાય ગા થઈ જાય. પછી ગોળીઓ ચાલુ કરીને તો થઈ જાય હજી. ને ગાયો હાલી નીકળી જાય, બે હાલી નીકળી ઘરે. હવે પાણી વાતે કરી ભેગા. તો આપણી બધી ભેહું હોય ને આવી ગઈ પાણીમાં. અડધી પાણી પીવે છે ને અડધી ચરે છે, કેમ કે ભૂખ ખાવાની માલ ચરવા માંડે અત્યારે એકો એક. આમ અડધા એને પાકડા ધરાઈ ગયા ને જે ચરવામાં હતા ફૂલ, એ ધરાઈ ગયા, એ બેસી ગયા પાણીમાં. ગાય ને ભેહું બધી અડધી ચરવા માંડી ને અડધી પાણીમાં. હવે ઘડીક વાર પાણી બેહવા દે ને પછી હાંકશું. હવા બહાર થયા એટલે પછી વાંધો નથી. તો આપણી છે ને ટીનોની પાછળ આજે પાડો રખડે છે. અમુક કોમેન્ટ કરતા ભાઈ ખબર ન હોય તો કેમ એમાં તમે ખાલી થંબનેલમાં રાખો કે ભેં હીટમાં આવી ગઈ. પાડો આખો દી એની બેની પાછળ જ રખડતો હોય, જે હીટમાં આવવાની હોય ને એને બે દી પહેલાં ખબર પડી જાય એની. બાકી બે હું બધી જો ઘરે હાલી નીકળી. આ બધી પાણી બે લીધા ને એટલે ભૂખા થઈ ગયા હવે. હા, બધાને હાંકતો જાય. તો આપણી ટીનો જાય છે અને પાડો જો ને, કારણ આપણો પાડો હોય ને બધાથી પહેલાં હોય, અત્યારે એની પાછળ છે. હુર્ર હાલે હા, ત્યાં એ આવવાનું નામ નથી લેતો, ને કે આપણે ખબર હાકલ પડે ને એટલે સીધો આવી જતો. જો કે આવશે હજી એક બે દિવસ હજી લઈ જાય. આજે કાલે ચૌદસ થઈ છે તો બેસતા વર્ષને દિવસે થશે એ ભેંસી ફાઇનલ છે. જો કે વિડીયો આગળ પાછળ હોય એટલે કે વિડીયો બે દી પછી પાછું જોવા તમને જડતું હોય તો એવું હોય, થઈ જાય એ ફાઇનલ. આજ તો હગડ કરે જ છે એટલે નક્કી ન હોય, આવી જાય. અને બાકી અહીંયા બધી લાંબ ઢોર લાંબ ઢોર ચાલે, કેમ કે અડધી ચારવામાં પડી જાય ને પછી અમુક એમ પગ દુખતા ધીરે હાલે. તો આપણી ભેંસ ફરી ગઈ. જો કંઈ નક્કી ન હોય કે અહીંયા આવી જાય હીટમાં ફૂલ આવી ગઈ અત્યારથી ચેક કરી પાડાએ, કેમ કે પાડો બે દી ત્રણ બાંધ્યો તો ઘરે, તો તે છૂટા રાખડે બે ને ફરી ગઈ માન માન. કેમ કે બે દિવસ હોય ને પાડો ઘરે તો હવે ચેક કરીને તો એ પાડો આપણે બીજી ભેંસ હતી એના પાસે ભાગતો વધારે મૂકી દીધું. ઉપર રાડ રાડ થઈને તો પાડાને ચેક કરાવ્યું તો થઈ ગઈ. એટલે આપણે ભેખલીને દવા ઘણી કરી પણ ન થતી હતી, થઈ ગઈ એમને. અને પાડો પણ ઊભો રહી ગયો હવે. તો અત્યારે આપણે એને બધી ભેહું હાંકી લીધી.
અને આપણે ભેખલી ફરી ગઈ છે ને આપણે સવારે જવાની પાછળ હતો પાડો, કેમ કે પાડો ચેક કરે તો ખબર પડી જાય. સવારે આપણે ઓલી જાફરી માથે પહેલાં છૂટા ભેગો સીધો જાફરીમાંથી જ ભાગ્યો, કેમ કે કાલે બહાનમાં પકડીને બાંધ્યો હતો આ ખડેલી માથે. અત્યારે ક્યાં ગયા વરઘોડી આપણા, જો આગળ જાય જ છે. તો થઈ તો ગઈ છે, કેમ કે મારવાનું કરે ને પાડાને અલા તઈ ખબર પડી ગઈ તો કે લારા બારા કંઈ હતા નહીં. હવે આગળ હાકી બે હું. અમુકમાં એ કોમેન્ટ કરતા ભાઈ બે કે હીટમાં આવે તો રાડ દઈએ, તો ભાઈ હીટમાં હોય એટલે રાડ દઈએ જ, હુર્રો કરે ને અમુક માલ રાડું દઈએ ને અમુક ન દઈએ, મૂંગું હોય તો આપણે આ મૂંગી તો નથી, રાડો રાડ થઈ હતી એમ તો. લારા બારા દેખાતા નથી ને એટલે કાંઈ ખબર ન પડે. અમુક માલ લારા કરે એટલે ખબર પડી જાય. ને જો હીટમાં ન આવતી હોય ને ખડેલી તો ડૉક્ટરથી ચેક કરાવે. પહેલાં આપણે ચેક કરાવી તો ડૉક્ટરે કીધું તું ગોળી ખવડાવવાની છે, પણ જો કે આપણે અહીંયા મેડિકલ જાડી નહીં ગોરી સ્પેશિયલ ધક્કો થાય આપણે ખંભાળી અહીંયા જામનગર બે જગ્યાએ જડી જાય તો એની આપણે કંઈ ગયા નહોતા લેવા, કેમ કે ખંભાળી અહીંયા ટાઈમ હોય નહીં. આપણે આજુબાજુના મેડિકલ બધી દવા જડી જાય, પણ આ ન મળી. જે આપણે એક ડબ્બી આવે છે પાંચ ગોળી ફલટી થાય છે એમ કંઈક નામ આવે, એ ગોળી ખવડાવવાની એનાથી આવી જાય, પણ આ એનાથી ન આવી. ગયા વર્ષે ન આવી ને આ વખતે ન આવી. ભાઈ ડૉક્ટરને ચેક કરાવ્યું તો ડૉક્ટર કીધું કે થોડી કેલ્શિયમની કમી પડતી હોય. તો આપણે બધી ભેહું જો આવી ગઈ આ બાજુ ને હુરાપુરા બધી જો ગહમાં ઊભી રહી જાય, ગમે એટલી મારો તમે એ માથે ધરાથી જાય ગહવા માટે. હટી આ બધા હુરાપુરા ઊભા છે અહીંયા ચાર. એ સિંધુ છાંટવા માંડ્યા આને તો, કેમ કે નવા તહેવાર આવે ને એટલે ગમે તે આવે, જાણે કે અને ઓળખતા હોય, આપણે તો ઓળખતા નથી તો સિંદૂર કરી જાય છે. પૂરા પૂરા છે નિવેદન ચડાવી જાય. તો કે આજે જ કરેલો છે સિંદૂરામાં, ચારે ચારમાં કરેલું છે. નિવેદન કરી જાય, નવડ આવે, ધનતેરસને કરે છે, એટલે કાલે કરી ગયા છે તો કંઈ ખબર નથી આપણે.
હવે આપણે ત્રણ ખડેલી હજી રહી બે બાકી. એક આપણી આ, જો કે આને તો આપણે છે ને બીજદાન કરાવવું જોઈએ, કેમ કે આપણે એ ખબર નથી હવે આ પાડાની છે કે ઓલા બીજો પાડો હતો એ પાડાની હોય. એ છે આપણી આ બહેની રોજડીની. એને એકને બીજદાન કરાવી નાખશું, આવશે એટલે. હટ હટ. બીજી રહી આપણે એક જાફરી સામે છે. આ તો આ વખતે લગભગ લાગે છે વીમો નહીં ફરે. જો કે ખાણ ચાલુ રાખ્યું છે હજી તો, ઉનાળાથી ખાણ ચાલુ રાખ્યું. અને આપણે ત્રણ વર્ષ સુધી એકલ હારું ખાણ ચાલુ રાખ્યું. ડૉક્ટરે ચેક કરાવ્યા, ગરમીની ગોળીઓ આપી, તે પછી ફેરી હતી. એટલે હવે આને તો એ જ છે ઘાટમાં જોઈ લી બે સેમ છે બાકી તો. અને આને આપણે બધી સિંદૂર ચો ચાટવા મજા આવી ગઈ. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. અને તમારે કોઈને પણ પશુ વેચવાના હોય, ગાય ભેંસ, તો આપણે કોઈમાં પ્રમોશન કરી આપું છું. અને મોટી ભેંસ હોય એના ત્રણસો રૂપિયા લે છે અને પાડીના સો રૂપિયા ખડેલી હોય એના. અને ગાયોના આપણે ફ્રીમાં કરી આપશું. જય માતાજી અને જય શ્રી રામ બધાને.